ચાંદ્રાણી સ્થિત સરહદ ડેરી મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે સરહદ ડેરી તથા રાજાભાઈ પટેલ બ્લડ બેંકના સહયોગથી ઓપરેશન સિંદૂરને અર્પણ તથા સરહદ ડેરીના સ્થાપક ચેરમેન વલમજીભાઈ હુંબલના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 101 લોકોએ ભાગ લીધો હતો અને કુલ 101 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન કરેલ કર્મચારીને પ્રશંસાપત્ર તથા પાણીની 1 લીટરવાળી એસએસ બોટલ આપવામાં આવી હતી. તેમજ સરહદ ડેરીના તમામ 18 પ્રાથમિક પશુ સારવાર કેન્દ્રો હેઠળ આવતા ગામોમાં નિઃશુલ્ક પશુ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના મોટા અંદાજિત 1800થી વધુ દુધાળા પશુઓની સારવાર કરવામાં આવી હતી. આ સાથે જ સરહદ ડેરીના મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટના સ્ટાફ દ્વારા 73 મણ લીલા ચારાનું હનુમાન મંદિરની ગૌશાળાના પશુને નિરણ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત સરહદ ડેરીના પ્રાંગણમાં નરેન્દ્ર મોદીના એક પેડ માં કે નામ અભિયાનને ટેકો આપવા 500 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું.
વલમજી હુંબલ, ચેરમેન, સરહદ ડેરી કચ્છ. આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે ડેરીના કર્મચારી મિત્રો અને આજુબાજુના મંડળીના તમામ મિત્રોએ સાથે રહી અને ઓપરેશન સિંદૂર જે મોદી સાહેબે એલાન કર્યું છે એને સમર્થન આપવા માટે, ભારત સરકારશ્રીને અભિનંદન આપવા માટે અને જરૂરિયાતમંદો સુધી બ્લડ પહોંચી શકે એના માટે અમે જે આ બ્લડ કેમ્પ કર્યો એનું નામ જ અમે લોકોએ રાખ્યું છે ઓપરેશન સિંદૂર બ્લડ કેમ્પ. અને એના કારણે 101 બોટલ બ્લડનું આજે એકત્રીકરણ કરી અને રાજાભાઈ બ્લડ બેંક Gandhidham એમની સેવાની કદર કરી અને એમની સાથે રહી અને અમે લોકોએ આજે બ્લડ કેમ્પ કર્યો છે. એનું મહત્ત્વનું નામ ઓપરેશન સિંદૂરને અમે લોકો કર્મચારી તમામ કચ્છની મંડળીઓએ સમર્થન આપી અને ભારત સરકારને અભિનંદન આપ્યા છે.